યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? આશા રાખું છું બધા મજામાં જશો. તમે પણ, અમે પણ મજામાં જ છીએ. તો અત્યારમાં જવું છે બહારગામ ને તૈયાર બધા તૈયાર. તો આમ હર્ષિતાબેન તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય મોગલમાં. અમે જઈએ છીએ દેવળિયા.
તો અહીંયા જોતા છે.
અમે જાય છે, આ હવન છે, હવન.
તો બધા જાય છે અત્યારમાં. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનું હવન રાખેલું છે દેવળિયા ગામે. તો ના જાય છે અત્યારમાં અને નીકળી છે બધા, કારણ કે આખી રાતનો ઉજાગરો છે, તો હવે જવું પડશે. તો હાલો નીકળીએ અત્યારમાં. હા, ના ના, છોકરા ભણવા પડે છે.
ઠીક, તું જા દા.
હા,
આ તું ક્યાં જાય હે?
કીટુબેન.
એટલે આ ઠેલો ને પૈણ નાનો ને ઠેલો મોટો.
હા ભાઈ, જમરૂખમાં સડી ગયો, જમરૂખડીમાં સડી ગયો. હેઠો ઉતર, હવે ઉતર હેઠો. એ નો અંબાઈ જમરૂખ, હેઠો ઉતર. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ અને જાય છે દેવળિયા મારા મામાને ઘરે. એટલે તમે સમજતા હશો કે એના મામાને ઘરે તો આના બાપાને ઘરે જતા હશે એમ.
નહીં હો, એના મામાને ઘેરે ગયા.
એના બાપાને ઘરે નહીં જતા, મારા મામાને ઘરે જાય છે. એના મારા હારી તો ગામમાં છે, મારા માગા મામાને ઘરે જાય છે. તો હાલો નીકળીએ અત્યારમાં. બેન ને એ બધા આવે છે તો એની વાટે ઘડીક ઊભા રહી છે. તો આ બધા ઊભા રહી ગયા અહીંયા. તો બેનની આગળ આવે એટલે હાલો નીકળી. આવી ગયા બેન ને એ જો જાય. હા હાલો, તમારી વાટે જ હતા.
ઘરે વાટે ઉભા રહ્યા.
હાલો તો બેન ને બધા આવી ગયા છે ને, તો હાલો બેહો મળો આપણે. હાલો નીકળીએ. મિત્રો પૂગી ગયા છે પેટ્રોલ પંપે, પેટ્રોલ નખાઈ દીધું. મિત્રો તો પેટ્રોલ પંપે પેટ્રોલ નખાઈ દીધું છે અને હવે પાછા નીકળીએ હવે દેવળિયા તરફ. હાલો ભાઈ, ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે દેવળિયા. તો અહીંયા દેવળિયાનું પાટિયું રૂ. હા દેવળિયા, હા બધા પૂગી ગયા ને. હાલો જઈએ મામાની ઘરે. આપણે જવા છે મામાની ઘરે.
મામાને ઘેરે જાય. આ એને.
હા છે દેવળિયા Raamji madir, ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં રાખેલી છે. મિત્રો દેવળિયા પહોંચી ગયા છીએ અને ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા છે અને તમને Raamji madir બતાવો.
ભાઈઓ ને બહેનો અહીં આવી જાઓ મૂર્તિ પાસે.
હાલો ભાઈ.
ચલો ભાઈ, બધાને પાણી પાણી આવી ગયું ને મોજામાં બધાને.
હેડ કરે છે.
સીતારામ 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 સીતારામ. સીતારામ. ફાઇનલી મિત્રો પ્રસાદ લેવા બેસી ગયા છે. તો અમારા હિંમત પટેલ. હા, બધે પાલટી જો આપણી જો.
હાલો હાલો જમવા.
ફાઇનલી તો મિત્રો હવનમાંથી ભાગ્યા છીએ. મારા જો ટકુ ભાઈ તો જાય. એ ટકુ ભાગવું લે હે ને, અહીં કરજો. ક્યાં ભાગ્યો? ઘેરે ભાગ્યો કે આમ તો અહીં તો
ફુગ્ગા લેવા જવા હે કે તો એલા ફુગ્ગા લેવા જવા કીધે.
હે શું કરે લેવા દો? હે જો અમારે હર્ષિતાબેન ના બધા ભાગ્યા છીએ.
મેળો હતો કે
હવે હાલો નીકળી ઘર બાજુ. મિત્રો હવનનું પૂરું થઈ ગયું છે તો નીકળીએ છીએ. અને મમન ઘરે કોઈ હતું નહીં, બધા હવનમાં ગયેલા હતા એટલે કોઈને બતાવ્યા નહીં. હાલો તો ભાગીએ હવે ઘરે. ફેમિલી તો મુવા પગી ગયા છે મરચાં લેવા. આવડા મરચાં લેવા લાગી ગયા છે. મરચાં લે છે. આ મરચાંની દુકાન છે ગાજગડા મુવાનું. આ સ્પેશિયલ મરચાં જ મળે બધા, જો જેવા જોતા એવા મરચાં મળે. ફાઇનલી મિત્રો દેવળીએથી વીએવા છે ઘરે. જો અમારા હર્ષિતાબેનને જો ઘરે પૈકા છે હજી.
થાકી જાવ.
થાકી ગયા ને?
ગીનો હતો સારું તો થાકી ગયા. હા, તમારે આવવાનું નતું, મારે કામે વીવાનું હતું.
તો પણ આવે જ ન હોત તો તને કોને કીધું તને? તો હવે જ નહીં ને, તારથી તો ત્યાં આગળ થઈ જાય પહેલાં બધે
વેલા નથી, તમે કીધું કે તાર થઈ જાય.
કારથી બધા આગળ થઈ જાય કે નહીં?
હા,
આવવાની જરૂર જ નહોતી તારે હમુથી.
હવે કપડાં ધોવા પણ કેમ
જો એટલી વસ્તુ મોવાથી લીધી એને, કાળી દ્રાક્ષ ને આ ને મરચું ને તેને ઘણું એટલું વસ્તુ લાવી મોવાથી લઈને વી આવે. બસ એટલું લાવે મોવાથી આખા ખરીદું એટલી છે એને. સડા કરાવ્યો તો આમાં સડા કરાવ્યો. ફાઇનલી મિત્રો તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઘરે વી આવ્યા છે. તો હવે આ બ્લોકને આપણે એન્ડ કરી દેવાનો પૂરો.
કરી દેવાનો હોય ને.
હા, તો હવે આ બ્લોકને પૂરો કરીએ. જો તમને બ્લોક પસંદ આવતો હોય તો લાઈવ નહીં, લાઈક કરો એમ કહેવાનું.
લાઈક કરો. લાઈક તો કીધું મેં.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મળીએ નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. જય માતાજી તો બોલ.
જય માતાજી.
Audio Jungle.